રોજ અમદાવાદીઓ દ્વારા એક જ દિવસમાં 33.62 કરોડનો વેરો ભરવાયો છે. રવિવારે રજાના દિવસે પણ કોર્પોરેશન દ્વારા સિટી સિવિક સેન્ટરો ચાલુ રહેતા મોટા પાયે લોકોએ બાકી વેરો ભર્યો. આમ કોર્પોરેશનને મિલકત વેરામાં કરોડોની વિક્રમ જનાવક નોંધાઈ છે, જે અગાઉના વર્ષ એટલે કે 2023ના વર્ષની સરખામણીએ 111.34% વધુ છે. કોર્પોરેશનના સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં 370.75 કરોડની મિલકત વેરાની આવક થઈ છે, તો વ્યાજ માફી કે હેઠળ કુલ રૂપિયા 4056.81 કરોડની આવક થઈ છે અને શહેરીજનોને રૂપિયા 62.52 કરોડનું વળતર મળવા પામ્યું છે.
2,78,329 કરદાતાઓએ આ યોજનાનો લાભ લીધો અને યોજના અનુસંધાને કુલ મળીને 62.53 કરોડ રૂપિયાનું પ્રજાજનોને રિબેટ મળવા પામ્યું છે. અને ગત વર્ષની તુલનામાં જોઈએ તો ગત વર્ષે 2022-23માં 1916 કરોડ રૂપિયાની આવક હતી, તેની સામે આ વર્ષે 2152.53 કરોડ રૂપિયાની આવક થઈ, એટલે કુલ મળીને 112.22% જેવી આવક થવા પામી છે. અને હું તો અભિનંદન આપીશ, આભાર માનીશ આ શહેરની જનતાને, કરદાતાઓને કે તેમણે રિબેટની યોજનાનો પણ લાભ લીધો અને એક સારા નાગરિક, જવાબદાર નાગરિક તરીકેનું પોતાનું કર્તવ્ય અદા કર્યું, તે બદલ તેમનો પણ હું આભાર માનીશ.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે લીંબુના ભાવમાં મોટા પાયે ઉછાળો આવ્યો છે. રિટેલ માર્કેટમાં લીંબુ 200